તમારા ચહેરાને સુંદર બનાવવો છે અથવા તો ચમકદાર બનાવવો છે તો હું તમને 4 થી 5 એવી નોર્મલ કસરત કે જે ચહેરાને ચહેરા માટે કરવામાં આવે છે કે જેનાથી ચહેરા ઉપરની વધારાની ચરબી પણ ઓછી થાય જેનો ચહેરો ફૂલેલો હોય એનો ઓછો થાય અને દબાયેલો હોય એનો થોડો ગ્રો કરે અને આ સાથે સાથે કરચલીઓ પણ દૂર થાય અને ચહેરા ઉપર ક્યાંય પણ કોઈ પણ પ્રકારના કાળા ડાક કે તકલીફ હોય તો એનાથી પણ છુટકારો મળે પણ આના માટે પહેલી વસ્તુ તમારે હાથને ક્લીન ક્લિયર રાખવાના છે જેમ કે આપણે ચહેરા ઉપર આ કસરત કરવાની છે તો મેં પણ હાથને મારા વ્યવસ્થિત એનાથી ધોયેલા છે અને એ પછી જ હું આ કસરત કરું છું કારણ કે ચહેરા ઉપર ક્યારેય પણ વારંવાર હાથ છે ટચ કરાવવા ન જોઈએ આનાથી આપણને ખીલ અને એના સિવાય ઘણા બધા બેક્ટેરિયા છે આપણા શરીરમાં પ્રવેશ કરી શકે ખીલની તકલીફ થઈ શકે છે

આ રીતના બે થી પાંચ મિનિટ માટે ધપકી લગાવેલી છે આ એક્સરસાઇઝ છે એ આપણા ચહેરાની અંદર રહેલી છે નાળીઓ છે માટે માટે જે જે છિદ્રો છે એના આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થપકી છે કારણ કે આ રીતના કરવામાં આવે તો આનાથી આપણા ચહેરાની અંદર રહેલા છિદ્રો છે એ ફરીથી વ્યવસ્થિત ઓપન થાય છે અને એ કારણથી એની અંદર ઓક્સિજન જે એ વ્યવસ્થિત માત્રામાં જાય છે અથવા તો હવા અંદર વ્યવસ્થિત માત્રામાં જાય છે અને એ કારણથી નોર્મલી બીજા કારણથી પણ જેમ કે બ્લડ સર્ક્યુલેશન પણ વધે છે આ રીતના તમે કરશો તો ચમકદાર નહીં બની જાય પણ મહિના બે મહિનાઓ સુધી અથવા રોજ પાંચ મિનિટ ખાલી ઉઠીને તમે બે મિનિટ આ રીતના કરશો એટલે ચહેરા ઉપર નાની મોટી તકલીફો લગભગ લગભગ નહીં થાય ખીલ કે એ પ્રકારની કોઈ તકલીફોથી પણ તમને સો ટકા છુટકારો

એ તો પહેલી થપકી હતી હવે પહેલી કસરત આપણે જોઈએ એના માટે ચહેરાને તમારે નોર્મલી અંદર આ આ રીતના કરવાનો છે આ જે ચહેરા જે ગાલ છે એને અંદર કરવાના છે આ રીતના આ રીતના અંદર કર્યા એનાથી આ ભાગ ખેંચાશે બરાબર છે બે થી પાંચ વખત અથવા તો દસ વખત તમારે એ રીતના કરવાનો એક વખત અંદર કર્યું એકાદ દસ પંદર સેકન્ડ વીસ સેકન્ડ માટે રહેવા દીધું ફરી ફરી નોર્મલ અંદર કરો આ રીતના પછી રિલેક્સ થવો બરાબર છે પહેલી ક્રિયા એ હતી પહેલી કસરત એ હતી ત્યાર પછી આપણા હાથની આંગળી છે એ પણ ક્લીન હોવી જોઈએ ને એ સમય જ કરવાનું છે હાથની આંગળી આ રીતના રાખવાની છે અને પછી આપણા ગાલ છે એને ફુલાવવાના છે આ રીતના આ રીતના દસ થી વીસ વખત તમારે કરવાનું છે આ જે કસરત હતી એ આપણા ગાલ અને આ ભાગની અંદરની જે ચરબી હોય એને ઓછી કરવા માટે અથવા તો તમારે એ ભાગ ઓછો હોય તો એને ગ્રો કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે કેમ બંને માટે ફાયદાકારક છે કારણ કે આ અહીંયાની જે નસો છે અથવા તો જે લોહી પહોંચાડતી જે નસો હોય નાળીઓ હોય એનું બ્લડ સર્ક્યુલેશન સારું થાય એની એક્સરસાઇઝ થવાના કારણે એની અંદર ગ્રોથ થાય ચરબી હોય તો એ તૂટે બ્લડ સર્ક્યુલેશન સારું થાય એટલે ચહેરાનો ચહેરામાં બ્લડ ફ્લો વધે એના કારણે આપણો ચહેરો છે એ ચમકવા માંડે અને ડાઘ ધબ્બા છે દૂર થાય કારણ કે બ્લડ સર્ક્યુલેશન વધવાના કારણે ચહેરાની અંદર જે તકલીફો હોય એ દૂર થવાના કારણે બહારના જે ડાઘ ધબ્બા છે એ પણ દૂર થવા માંડે તો બીજી કસરત આ હતી ત્યાર પછી પણ એક કસરત છે નોર્મલી આપણે એને પ્રાણાયામ પણ કહી શકાય બંને નાક વડે ઊંડો શ્વાસ ભરી નાક વડે આપણા બંને નસકોરા વડે નાક ને એક નાક અને બંને નસકોરા વડે ઊંડો શ્વાસ ભરી શ્વાસ ને અંદર જ રોકી રાખવાનો છે આનાથી આખા ચહેરા ઉપર ઓક્સિજનની માત્રા વધે છે બ્લડની માત્રા વધે છે અને એ પછી પંદર વીસ સેકન્ડ પછી તમારે શ્વાસને છોડવાનો છે આનાથી બે કામ થશે એક આપણા મસ્તિષ્કની અંદર પણ ઓક્સિજન અને બ્લડ સર્ક્યુલેશન વધવાના કારણે આપણી જે માનસિક તણાવ હોય એનાથી પણ છુટકારો મળે એટલે એક સારા સ્ત્રાવો છે જે હોર્મોન છે હોર્મોન છે એ છૂટા પડશે અને એ કારણથી આપણા શરીરની અંદર રહેલું જે ઇમ્બેલેન્સ કોઈ હોર્મોનલ ઇમ્બેલેન્સ કે પ્રકારની નાની મોટી તકલીફો હોય એનાથી છુટકારો મળે અને આપણું જે ચહેરો છે એ પણ ખીલી ઉઠે અને સુંદરતા છે એ આપણા ચહેરા ઉપર ફરીથી આવે અને બીજું કામ એ થાય કે આ રીતના તમે મોં બંધ રાખશો અને ચહેરો છે ફૂલાવશો અને ઓક્સિજન અથવા તો હવા અંદર ભરી રાખશો તો એના કારણે આપણા ચામડી જે છે એની જે કરચલીઓ છે એ પણ સો ટકા દૂર થઈ જશે ચામડીની કરચલીઓ દૂર થવાથી ચહેરો એકદમ અને ખૂબ લાગશે તો એ પણ એક ક્રિયા તમે સવાર સવારમાં ઉઠીને અથવા તો ગમે ત્યારે દિવસ દરમિયાન કરી શકો કે જેના કારણે તમે તમારા ચહેરા ઉપર ફરીથી તાજગી અને સુંદરતા વાપસ લાવી શકો છો આ સિવાય ફ્રેશ ફૂડ ફ્રૂટ જે જેમ કે લોકલ અને સિઝનલ ફ્રૂટ અને સેવન કરવું ફ્રૂટ તમે પ્રકારના કે જે આ મળે છે ને આપણા સો દોઢસો કિલોમીટરની આજુબાજુ મળે છે એનું ફૂલ સેવન કરવું જોઈએ દિવસમાં કમસે કમ બે વખત બપોરે જમતા પહેલા બસ્સો ગ્રામ જેટલું કાચું સલાડ ફરજિયાત ખાવું જોઈએ આનાથી બોડીમાં ફાઈબર આવે છે કબજિયાત થી સો ટકા છુટકારો મળે છે ગેસ એસિડિટીથી છુટકારો મળે અને આપણું શરીરનું જે લોહી છે ને શુદ્ધ થાય છે આ લોહી શુદ્ધ થવાના કારણે આપણું શરીર છે ચહેરો છે એ બધું ખીલી ઉઠે છે અને આપણા શરીરની તકલીફોથી તમને છુટકારો મળી જાય છે ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડિયોને લાઇક અને શેર કરી દો